બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહીને લઈ ડિઝાસ્ટર વિભાગે એલર્ટ જાહેર કર્યું છે અને આગામી 26થી 28 ડિસેમ્બર દરમિયાન જિલ્લામાં કમોસમી વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. ભાભર સરહદી વિસ્તારમાં વાતાવરણમાં પલટો, વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ. હવામાન વિભાગમાં કમોસમી વરસાદની આગાહીને પગલે એપીએમસીમાં સન્નાટો. બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની આગાહીને લઈ ડિઝાસ્ટર વિભાગે એલર્ટ જાહેર કર્યું છે અને આગામી 26થી 28 ડિસેમ્બર દરમિયાન જિલ્લામાં કમોસમી વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે. સવારથી વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને માર્કેટયાર્ડ સહિત ખેડૂતોને પોતાનો પાક સહી સલામત રાખવાની સૂચના આપવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં આગામી 26થી 28 ડિસેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહી રહેલી છે, જે ભાભર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખુલ્લામાં રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળીને અનાજ બગડી ન જાય તેની સાવચેતી રાખવા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ સબ સેન્ટરોમાં થતા અનાજ કે અનાજ ભરેલ બોરીઓ પરિવહન દરમિયાન પલળીને જાય તેનું ધ્યાન રાખવામાં આવે તે જરૂરી છે. ભાભર એપીએમસીમાં ખેડૂતો પોતાનો ખેત પેદાશો વેચાણ અર્થે ન આવતા ભાભર માર્કેટમાં સન્નાટો છવાયો. વેપારીઓ માવઠાથી તકેદારીના ભાગરૂપે અનાજ તમામ શેડ નીચે વધુ હોય તો બહાર પ્લાસ્ટિકથી ઢાંકી દેવામાં આવ્યો છે અને મગફળીનો જથ્થો બહાર પડ્યો છે, પણ વેપારી ટ્રેક્ટરમાં ભરીને સુરક્ષિત જગ્યાએ ભરી લઈ જઈ રહ્યા છે. હાલ હવામાન વિભાગની આગાહીને કારણે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સૂચના અપાયેલ છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ભાભર દ્વારા આગામી 2 દિવસ તારીખ 27 અને 28 તારીખ 2 દિવસ કમોસમી વરસાદ થવાની, માવઠું થવાની શક્યતા હોય તો સરકારશ્રીની સૂચના અનુસાર બજાર સમિતિમાં વેચાણ અર્થે આવતા માલ જે ખેડૂત ભાઈઓ જે ઢાંકીને લાવવો અથવા અને બજાર સમિતિમાં જે માલ આવે એ વેપારીઓએ એમના શેડમાં ઉતરાવવો, જેથી માલને કોઈ નુકસાન પહોંચે નહીં. અને આ બાબતે તકેદારીના ભાગરૂપે વેપારીઓ તથા ખેડૂતોને સોશિયલ મીડિયા દ્વારા જણાવવામાં આવેલ છે કે તકેદારી રાખવી અને લઈને આવતા માલને ઢાંકીને લાવવો.
અત્યારે હાલમાં રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા 26થી 28 વરસાદના હવામાનની માહિતી અને ના કારણે ખેડૂતો અને વેપારીઓને પણ માર્કેટ વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં આવેલ છે કે જેથી કરીને ખેડૂતો માલ ઓછો લાવે, માલ બગડે નહીં અને માલ હાલ માર્કેટ ખાલી જ પડ્યો છે, કે જેથી કરીને કોઈ ખેડૂતને કે વેપારીને નુકસાન ના જાય અને શેડમાં સાચવાય એટલો માલ લાવવા છે, એટલો માલનો વેપાર કરીએ.